ભારતનું સંવિધાન અથવા ભારતનું બંધારણ, ભાગ 5, કલમ 146 અને 147 વિશેની જોગવાઈઓની ચર્ચા કરીએ. કલમ 146, ઉચ્ચતમ ન્યાયાલયના અધિકારીઓ અને કર્મચારીઓ અને તેનું ખર્ચ. ખંડ 1, ઉચ્ચતમ ન્યાયાલયના અધિકારીઓ અને કર્મચારીઓની નિમણૂકો ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ અથવા તે જેને આદેશ કરે તેવા તે ન્યાયાલયના બીજા કોઈ ન્યાયાધીશ અથવા અધિકારી કરશે. પરંતુ રાષ્ટ્રપતિ નિયમ દ્વારા ફરમાવી શકશે કે સદરહુ નિયમમાં નિર્દિષ્ટ કરવામાં આવે એવા દાખલાઓમાં ઉચ્ચતમ ન્યાયાલય સાથે અગાઉથી જોડાયેલી ન હોય તેવી કોઈ પણ વ્યક્તિને સંઘ લોકસેવા આયોગ સાથે વિચાર વિનિમય કર્યા સિવાય ન્યાયાલય સાથે સંબંધ ધરાવતા કોઈ હોદ્દા પર નિમી શકાશે નહીં. ખંડ 2, સંસદે કરેલા કોઈ કાયદાની જોગવાઈઓને આધીન રહીને ઉચ્ચતમ ન્યાયાલયના અધિકારીઓ અને કર્મચારીઓની નોકરીની શરતો ભારતના મુખ્ય ન્યાયમૂર્તિએ અથવા ભારતના મુખ્ય ન્યાયમૂર્તિએ આ હેતુ માટે નિયમો કરવાને અધિકૃત કરેલા ન્યાયાલયના કોઈ બીજા ન્યાયાધીશે કે અધિકારીએ કરેલા નિયમોથી ઠરાવવામાં આવે તે રહેશે. પરંતુ આ ખંડ હેઠળ કરેલા નિયમો પગાર, ભથ્થા, રજા કે પેન્શનો સંબંધી હોય તેટલે અંશે તેને રાષ્ટ્રપતિની અનુમતિ જરૂર રહેશે. ખંડ 3, ઉચ્ચતમ ન્યાયાલયનો વહીવટી ખર્ચ, જેમાં તે ન્યાયાલયના અધિકારીઓ અને કર્મચારીઓનો અથવા તેમના સંબંધમાં આપવામાં આવતા તમામ પગાર, ભથ્થા અને પેન્શનનો સમાવેશ થાય છે, તે ભારતના એકત્રિત ફંડ ખાતે ઉધારવામાં આવશે અને ઉચ્ચતમ ન્યાયાલયે લીધેલી ફી કે અન્ય નાણાં તે ફંડના ભાગરૂપ બનશે. કલમ 147, અર્થઘટન.
આ પ્રકરણમાં અને ભાગ 6 ના પ્રકરણ 5માં આ સંવિધાનના અર્થઘટન બાબતમાં કાયદાના કોઈ તાત્વિક પ્રશ્ન વિશેના ઉલ્લેખોમાં હિન્દ રાજ્ય વહીવટ અધિનિયમ 1935ના તે અધિનિયમ સુધારતા કે પૂરક કોઈ અધિનિયમ સહિત અથવા કોઈ ઓર્ડર ઇન લો કાઉન્સિલ અથવા તે હેઠળ કરેલા કોઈ હુકમના અથવા હિન્દ સ્વતંત્ર અધિનિયમ 1947ના અથવા તે હેઠળ કરેલા હુકમના અર્થઘટનની બાબતમાં કાયદાના તાત્વિક પ્રશ્ન વિશેના ઉલ્લેખોનો સમાવેશ થાય છે તેમ સમજવું. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.